હાલો, આપણે જવાનું નથી કોઈ નીકળો.
હાલો હાલો, પેલા ડોહાને તો ઉઠાડતા આવી.
હાલો,
અહીંયા બેસે ખરા.
ઓય.
શું હે?
હાલો, તું જવાનું હતું કામે.
ખબર પડી ગયું?
હું હાન છે.
ખબર પડી ગયું?
એટલે એને ખબર નથી કે હવાર પડી ગયું.
પણ હાંજે હું મોડા બધું ઓલું ફિલ્મ જોતો તો નવું નીકળ્યું હતું ને ઈ. એટલે અવતારમાં ઊંઘ ન ઉઠી.
ફોનમાં સાસી ફૂટી રહ્યું.
એ પાણી ભરતા હું મોટું થઈ નાખું જાય. તું પાણી ભરતા આય.
આમ કીધું
હવે શું કરવાનું આપણે?
તું નહીં છે. આપણે
તો નીંદ એવી થઈ ગઈ આપણે? નીંદ એવી થઈ ગઈ?
ખડ કેવડું આવડું આવડું ખડ થઈ ગયું છે.
આવડું?
હા.
હજી થોડાક દી નહીં હાલે?
હવે તો આવડું થઈ જાય. તું આવડી આવડી રહી ગઈ.
એટલે આવું ન હોય, મોઢું નહીં તો દે માય આવા આવા નવા પાક્યા બધાય. એ ભગવાન, મારું શું થાય છે?
હા, હવે.
જવું પડશે, પણ હું કામ નહીં કરી શકું, બેહીશ ખાલી હોય અહીંયા.
હા ના, ખરી બેહજો છે તમ તાર, કાંઈક થોડુંક ખાલી કામ કરજો ને.
હા તો હાલો.
હારો.
હાલો, દાંતડી બાતડી અહીંયા જ છે ને બધું?
હા, યાદ છે.
તો હાલો હાલો.
હાલો હાલો.
આ મોજ થવાય નીંદવાનું, અહીંયા જઈને બેહવાનું નથી. હાલો, ત્યાં હાલવા માંડો ને મોર, આ નીંદવા માંડો. હાલો, આ બધા સાહેબ બેઠા. હાલો, આ સાનમાના નીંદવા માંડો બધા. હાલો, આ બસ બસ, આમ આગળ નથી જવાનું. આ નીંદવા માંડો. હાલો હાલે, તું આ નીંદવા માંડ. એ તું આ બેઠા, એ કાંઈ બેજાવ. હાલો, આ બધું નીંદી નાખવાનું, હાથ પડે ત્યાં કાંઈ ખડ નથી રહેવા દેવું આપણે. અને આ તું માર પાસે બે, માર તારું કામ હે બે. આ બે તું હે ને, તું એક રેડી છો. શું હો?
રેડી છોકરો.
તું હે ને આમ શેઢે ધ્યાન કરતો હોય બધી કે રોજરા બોજરા ખાઈ નથી ગયા ને અને વાળા બાળા નથી તૂટ્યા ને, ધ્યાન કરતો હોય અને પછી મને કહીજે. હાલ, આમ ધ્યાન કરતો હોય. હાલ, હાલ, હું અહીં બેઠો આવ, મારે આમ શું કામ બામ કરવાનું હે નહીં, બેઠો બેઠો ખડ બડ થોડું સંભાળું. આ નકરું ખડ થઈ ગયું આમાં તું છે.
સવાર પડી અને જેની ખબર પડતી હોય ઉઠવાની, ઓલા ભાગ્યા હતા એ વહી ગયા વાડીએ જવાનું, ખબર નહીં પડતી હોય. ઓય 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 ઓય.
એટલે કઈ બોલ બોલ.
એટલે આ તારા બાપ ઓલા કણિયા રોજડા બધું ખાઈ ગયા હે. એટલે
એટલે બોલ ને ભાઈ, હું એટલે હું એ તારે બોલ ભાઈ.
પણ ઓલી વાડીએ આપણે બધું ખાઈ ગયા હે રોજડા.
એટલે માય જે કહીજે ઉવા દે ને.
ઊભો થા તો.
એટલે
ઊભો થા.
તું એટલે હવાર હવારમાં તું ફતે ઠોકે.
ખાંભા ખોડો જવું હાલ.
ક્યાં ખાપા ખોડો?
ઓલ વાડીએ.
એ તો ખોડીએ જાવ, મને ઉવા દેવા બધા.
એટલે
એટલે બહુ ભાઈ ભાઈ. ચા બનાવી મારે હાટુ.
સા એટલે નાખી દીધો, તું જાગે 10 વાગ્યા ને. હા, મોઢું ધોઈ લે લે.
મોઢું હાલ ને ભાઈ, મોઢું ધોઈ લે.
ઓલી વાડીએ બધું ખાઈ ગયા, તને ખબર નહીં પડતી?
એટલે આવડે એટલે પણ એટલે આને
એટલે ઉજાગરો ઉજાગરો છે, ઉજાગરો ભાઈ.
પણ નો ફોન નો મેસેજ વાત કરતો.
એટલે નહીં કરો ભાઈ, આ જાવા એટલો આવો જાવા.
સાઈડ સાઈડ વાગ્યા લગો જાગતું હોય એમ.
એમ શું કરશો? એ શું કરવાનું વાડીએ જઈને?
ઓલી વાડીએ તો આપણે બધું ખાઈ ગયા.
કાં ખાઈ ગયા? કેવી રીતે આયા?
આપણે વાળા તો નહીં ખબર છે.
એ કોચ બોચ લઈ લેજો, આમ સામે ભેળું હે.
હાલ બધું લઈ લે હાલ.
હાલ હું લઈ લો. હાલ હાલ તો થાય,
હાલો ખાપા લઈ લો હાલ.
હાલ તો થાય.
હાલ. અલા
હાલ હાલ પણ હાલ. એટલે આ ભાઈ આ ઉપર આ ક્યાં અલ્યા ખાઈ ગયા તું શું મને જગાડી લાવ્યો પેલા?
પણ તને વાત કહું, આપણો શેઠ અહીંયા હે અહીંયા.
હા બોલ. હા.
ઓલા ડોહાને નહીં ખબર પડે આપણે અહીં ખોડી.
પણ બધા નીંદે છે આમ.
પણ એને ક્યાં ખબર?
એને ખબર નથી પડતી કા.
આટલે પાંચ
એક આ ખોદી ને કોઈ એક પણ ખોડી ગયું.
કર ખાધો હાલ અહીંયા.
તાર તું કોઈ એટલે તું ખાડો કરીને મને એટલે હું પાણા ગોતું, હાલ પાણા.
અલા ભાઈ ખાધો નહીં કરવો તો જલે હમણાં એમણા હોય તો
કોઈ જશે એને ચાલશે બોલ. એ જોજે ભાઈ, એ જોઈ અરે ભાઈ, એટલે જોજે જોજે. આ કોણ
અલા એટલે આ ઓલો પાપા છોકરો
હું એ ભાઈ અમે ખાપા ખોરી ભાઈ.
આપા ખોડી જોવો ની.
અલે ક્યાં તમારો શેઠો હે? એટલે ભાઈ જો તું આમ જો
હા જો
જો તું અમારો શેઠો, અમારો અમારો અમારો.
સપો
એટલે ભાઈ એટલું અમે હલતા નથી, આવડો છોટો અમે રાખી ભાઈ.
એટલે આયા એમાં શેઠો.
અમારો શેઠો અહીંયા છે. હાલા નીકળ નીકળ આમ. હા હા અરે અહીંયા શેઠો અમારો. સુની ગાંડો હું એની. એટલે જાને કીએ ને જાને તું ચાલ ચાલ ઈ માય તું ગાંડો મો. એટલે પણ કીએ ને જાને અમને તાર બાપાને બીક લાગે.
અલ્યા ભાઈ જા કે જા
એટલે ભાઈ આમાં કોઈ હવે જો તું કીએ જા.
કે જા
એટલે નાનું ટેણી હોય આપણે. એટલે ગાંડો મો જાવા દે.
એ હાલ આઈ માય
હાલે તું નીકળ તો હાલ તો. એ છોકરા તું દૂધ પીએ જા બેટા, તાર પપ્પા નું દાવા હાલે બા બા બા. હા તે કીએ જા તો નીકળો હાલો.
જા ને ભાઈ કેમ કી કે જા તો ઉપર જા.
આપણે ચાલ ચાલ. હાથ ભાંગી જાય હો ભાઈ. એ ભાઈ હાથ ભાંગી જાય તું ભાઈ આમ જો હાથ ભાંગ ના. એ ઉભો રે પોતા.
ઓલો ડોહા છે તો આપણે શું કરશું?
કયો ડો?
ઓલો ઓલો બોલાવા નહીં જો.
એટલે આપણો આપણા બાપનું છેટો હતા, એની ક્યાં કઈ ખબર પડે ગાંડાને?
અલા એનું ક્યાં ખબર પડે, આપણે ખોજ ને ભાઈ માય છે.
પણ આપણે ક્યાં ના ખોડવી છે, ખૂબ તો છે નહીં.
તો ભાઈ જો આ છે.
એમ નહીં તો એ ડોહા આવશે તો આપણને કરશે શું એમ કેતો.
તો હું એ જ કહું.
હે?
હું એ જ કહું છું.
તું ઈ કે આ જો આ ધોકા ધોકા પાડી દો તો આવે ને.
હા હા, એક જ મૂકો નામ.
એનો છોકરો બોલાવો જો હે.
અલા વાળા છોડી નાખી તું.
જો જો જો.
ડોહાને ખાઈ જ દઉં. કેવું છે ડોહાને?
શું ઓલા દેખાડા કરે તું?
ઓલા બીજો નથી.
કયા ઓલા પડખે વાળા?
હા.
શું થયું એને?
ઈ આપણે ઓલામાં સાપા પડે હે ને મને ખારા સાતા હતા.
આપણા ઓલા ખાપા ફોડે હે ખબરિયા, અને તને ખરા થતા હતા?
હા હા.
શું કેતા હતા?
એ જા કે ડોહાને.
ડોહાને એમ કહેતી, ડોહાને કે એમ કેતા હતા. તું ખબરિયા એવું કે હે?
હા.
હાલો એ છોકરા, હાલો તો હાલો ત્યાં જવું. હાલ તો બાજુ હે એટલે હું કરશું એટલે દાંતના પતડા લઈ હાલો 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 હાલો.
પણ આ શું? આ બાસડે.
અને બધા હે ને અહીંયા જઈને હેને બોલજો તમ તારે. હાલો રેડી, હાલો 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 હાલો, એનો વારો હે આજ. હાલો. કયા કહેતા હતા તને? કયા કહેતા હતા?
ઓ ભાઈ,
હા
અરે ઈ
આપણે ભાઈ આમ ખાતો ખોટ હવે આમ સીધે
હા.
આ શું કહેતા હતા?
સીધો છેડો કરો, બરાબર?
શું કહેતા હતા?
બાબાને કે છે.
આ શું કરો અમારો એમ પેલા ઈ કયો તમે?
એ ભાઈ, એ ભાઈ, કોણ છો તમે?
તો આ વાડીના માલિક છે કોણ હે એટલે?
ભાઈ એમ ભાઈ તમને કીધું કોને?
આ આ આ મારા આને તમે એમ કયો બાબાને કીએ એટલે?
હા તો આ એટલે એ બટા તને હું કઈ મેં કીધું?
અને આ આ આ મારે એક આ છે, આ બે નનકા હે, તમે એમ કયો હે?
પણ ક્યાં અમે અરે અરે બટા તને કીધું મેં, પેલા છોકરાને પૂછ લો, ખોટું બોલે છોકરું એમ નહીં.
છોકરા ભાળે એટલે, છોકરા ભાળે એટલે શું કહેતા હતા? શું કહેતા હતા?
તમને હું કહું
બાપાને કે એમ આ બે જ કહેતા હતા એટલે તમારે ફાઇટ છે ને વધી કે બે ને?
તમને હું કહું, તમને હું કહું, છોકરાનું કાનમાં ન લેવાય, તમે સમજો.
શું છોકરો મારે ખોટું બોલે એવો નથી, એ ખોટું કોઈ જ ન બોલે.
આવડા ટીકા ભેગીના પાડ દે એ તમને.
આ કેટલા હે જો 1 2 3 4 5 6 7 8 અને હું થઈ 9 અને ડોશી તો ઘરે હુતી હે.
તું કરી એમ
આ કહી દેતો કહી દેતો, આ નીકળો ને હમણાં કાંઈક કહી દેશે.
નીકળો ને.
હાલો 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 હાલો.
આમ સાનું મન ઘડી
એ એ
ઓય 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 ઓય, એમ
સાઈડ મને
એ ભાઈ, એ ભાઈ, ભાઈ, ભાઈ,
છોકરાની ઓય ઘડીક, ઓય ઓય ઘડીક, ઓય ઓય ઘડીક, ઓય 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 ઘડીક, ઘડીક. હાલો એટલે શું શું એટલે શું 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 છોકરા સામે શું બળખો? હા એમ છોકરાને કહેવાય ભાભણ ક્યાં હોય એમ. એક તો અમારો ઓલા પાટા કૂપા ખોડો હો તમે.
મારા ભાઈને હાથ અડાડતો નહીં મારા ભાઈને હાથ અડાડતો નહીં.
ઘડીક રહ્યો, ઘડીક રહ્યો. ઘડીક ઘડીક રહ્યો, ઘડીક રહ્યો. એટલે આ તમે આ શું કરતા હતી કયો તો પેલા.
કાપા ફોડતા
અમે ખામા ખોરતા હતા.
એટલે આમાં તમારું ક્યાં હુજ આવે? ક્યાં હુજ આવે?
આ લઈ ગયા,
આ બાજુ રહ્યો બટા, બાજુમાં ઘડીક, બાજુમાં. ક્યાં હુજ તમારું આવે?
આ લઈ ગયા.
આ લઈ આ ફાપો જો પેલા બાડા પાડસ કે નથી પાડતો?
જો તો ભાઈ એમ નહીં, ભાઈ એમ નહીં, એનું જો એને મેં છોકરાને આમ માપીને દેખાડું, પૂછો એટલે એને પૂછો.
આ તારો શેઠો આવે હે. માપ ઈ માપ આવે કે ભલે હોય એવામાં. જો આ ખાપો રહ્યો ને, આ ખાપે થી આમ સીધું સીધું આ ખાપો તમારો આવે ક્યાં આવે?
આ ટીકા ભેગીના પાડ દીધું
તો આમણે હું મોટી મોટી કરતો હતો કે ભલે બોલાયો તો
આ ખાપો આવે આ આનાથી મટ્યા ને એટલે કેટલા છે?
એટલે
એક એક ઠીકો ખાલી કેટલા? એક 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 કેટલા?
આપણે જમીન લઈ જ લેવી, શું કરવું?
હવે આથી હે ને હવે નીકળો તો
ભાઈ એમ નહીં ભાઈ, આ રહેવાનું શું કરશો તેમ તો?
બાજવાન થાય તો કેમ એટલે
પેલા બાજુ હે પેલા એટલે તો બાજુ છે ને તારે બોલતો.
બાજુ છે બાજવાન ખાવ કેમ કરો તમાર ભાઈ આ અમાર ભાઈ કેટલા છે?
મારા ભાઈને ફોન કરવા જો.
પણ એક કઈ નહીં આવે રે.
છે તમારે આબરૂ એક ફોન કરી આવે
એ આમણે તો
ઉપાડતો નથી.
નો કોઈ ઉપાડે.
બીજાને કરવા જોઈએ.
નીકળો હાલો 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 નીકળો હાલો નીકળો.
રે તો હાલે, મારો ભાઈ આવે રે તું.
આપણે કોઈ ફોન નથી કરવાનો ને?
ના.
હાલો રેડી રેડી હાલો કરો.
એટલે કાંથી આવી.
આ ઓલો ન ઉપાડતો.
તાર પાસે ફોન
આ રહ્યો છે ટચ ફોન ટચ ફોન ટચ ટચ.
આ ખરા સમય કાંઈ ના આવતા. હાલે એમે બે કાઢી હો.
હા
હા તો હાલે જો, અમને ધમકી બમકી દેતા નહીં હો.
હાલો એટલે શું? એ ફોન રે રે રે
હાલે તું ન્યૂઝ ઉતારે મારી હાલ. એ તો આમ જોઈ શકો છો તમે ગાઈસ, તો આપણે અમને મારવા આવી ગયા છો તમે. આને શું કર્યા અમે? આમ તો આને શું કહેવાનું તો
આ રહ્યા એ અમારા શેઠામાં ખાપા ખોડે હે.
એમ એ ભાઈ જો તમે જોઈ શકો છો અમારો શેઠો, અમારો શેઠો.
તમારે પોલીસ વાળાને દેવું હોય તો દઈ દીજો. જો આ પાણા રહ્યા જો જોઈ શકો છો આ પાણા રહ્યા એ શેઠો અમારો છે.
અમે આમ આમ અમને એ ભાઈ અમે આમ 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 માગીને દેખાડ્યું તું અમે.
ના ના એ કાંઈ નહીં.
તો
હાલો છોકરાઓ તમે બધા જાઓ, હું પતાવતો આવું. હાલો જાઓ તમે ઓલું નીંદવા માંડજો, હું પતાવતો.
અમારી ન્યૂઝ તમે શેર કરજો, શેર કરજો, વધારે શેર કરજો, વાયરલ કરી નાખજો, વાયરલ વાયરલ.
હાલો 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 નીકળો, હાલો નીકળો,
બંધા આ
હાલે ભાઈ.
હાલો છોકરા વચ્ચે નીકળો.
રે રે છોકરા વહી જાવ.
હાલો હાલો નીકળો. હા.
અલ્યા તો.